દાહોદ સહિત ગુજરાતભર ચકચાર મચાવનાર એમજીવીસીએલ નો વીજ ચોરી કૌભાંડ, જેમાં એમજીવીસીએલના નીચેના ટેકનિકલ કર્મચારીઓની મિલીભગતના કારણે વીજ મીટરો સાથે છેડછાડ કરી વીજ ચોરી કર્યા હોવાનું સ્ફોટક માહિતી સામે આવ્યા બાદ હવે આ મામલે એમજીવીસીએલની વિજિલન્સની ટીમો સક્રિય થઈ છે અને આજે એમજીવીસીએલની રાજ્યભરમાંથી આવેલી ઓગણસિત્તેર જેટલી અલગ અલગ ટીમોએ દાહોદ શહેર, દાહોદ ગ્રામ્ય એક અને દાહોદ ગ્રામ્ય બે, એટલે આમ કહી શકાય કે દાહોદ ડિવિઝનમાં એક સાથે પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચોવીસો એકોતેર જેટલા કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી બાણું જેટલા વીજ મીટરોમાં છેડછાડ થઈ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા એમજીવીસીએલની આ ઉપરોક્ત ટીમોએ બાણું જેટલા શંકાસ્પદ મીટરોને જપ્ત કર્યા છે. હવે લેબ ટેસ્ટિંગમાં જશે, ત્યારબાદ તે મીટરોમાં છેડછાડ થઈ હશે તો તેમાં જે જે તે વીજ ગ્રાહકોને દંડ સાથે બિલ આપવામાં આવશે. આ કામગીરી આ કામગીરી એમજીવીસીએલની વિજિલન્સની ટીમો દ્વારા કરવામાં આવી હતી, જેમાં એક કરોડ નેવું લાખ ઉપરાંતની વીજ ચોરી હાલ પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે. આપ કલ્પના કરો કે આ અગાઉ પણ કરોડોની વીજ ચોરી સામે આવી છે, જેમાં હાલ એમજીવીસીએલની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને જવાબદાર કર્મચારી અને જે અધિકારીઓ છે તેમની સામે ખાતાકીય તપાસ થઈ રહી છે, અંદરખાને તપાસ થઈ રહી છે અને કદાચ આવનારા સમયમાં જો તેઓ દોષિત થાય તો તેમના સામે કાયદેસરની કાર્યવાહી થશે તેવું પણ હાલના તબક્કે જોવાઈ રહ્યું છે. પરંતુ આ તમામ એક્સરસાઇઝ વચ્ચે એમજીવીસીએલ દાહોદની કર્મચારી ઓફિસમાં ફરજ બજાવનાર ચાર થી પાંચ જેટલા અધિકારીઓની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી છે, જેમાં M M Chaudhary, V N Ganava, C L Kalal Vaghela તેમજ પરમાર, આમ મળી કુલ પાંચ જેટલા જવાબદાર અધિકારી જે અલગ અલગ પદ ઉપર પદસ્થ હતા તેઓની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી છે. સાથે જ આજે સાગ માટે ચેકિંગ હાથ ધરવામાં આવી છે, ત્યારે આવનારા સમયમાં આ રાજ્યભરમાંથી અલગ અલગ ટીમો બનાવીને દાહોદમાં આવેલી ટીમો આવનારા સમયમાં દાહોદના અલગ અલગ વિવિધ સેન્ટરો જેવા કે લીમખેડા, સુખસર, પીપલોદ અલગ અલગ તાલુકાઓમાં જઈ સાગ માટે પોલીસ બંદોબસ્ત સાથે આવી જ રીતે ચેકિંગ હાથ ધરશે. ત્યારબાદ ફાઇનલ આંકડો કેટલો થાય છે તે હવે સૌની નજર રહેશે. પરંતુ આ વીજ ચોરી કૌભાંડમાં હવે એમજીવીસીએલ પોતાની રીતે તપાસ કરી રહી છે. સાથે જ હવે જે મીટરોમાં શંકાસ્પદ તરીકે પકડાયા છે તેમને કાયદેસરની કાર્યવાહી કરી દંડ સાથેની રકમ ભરવા માટેની જોગવાઈઓ પણ હવે એમજીવીસીએલ દ્વારા કરવામાં આવી રહી છે.